Nadiad મહાનગરપાલિકાએ ટેક્સ વસૂલાત માટે કડક કાર્યવાહી હાથ ધરી છે. શહેરના પીપલગ ચોક નજીક આવેલી બેસ્ટ મસાલાના માલિકે રૂપિયા 8.76 લાખનો વેરો બાકી રાખતા મનપાએ તેનું એકમ સીલ કરી દીધું છે. તંત્રના જણાવ્યા મુજબ માલિક દ્વારા વેરા મુદ્દે અહંકારપૂર્વક વર્તન કરતા ઘટના સ્થળે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. તદુપરાંત માઈ મંદિર સામે આવેલી શ્લોક અને વેદ હોસ્પિટલ પર પણ રૂપિયા 4.24 લાખના વેરા બાકી હોવાનું સામે આવતા તેને નોટિસ ફટકારવામાં આવી છે. મનપાના અધિકારીઓએ જણાવ્યું હતું કે વારંવાર સમજાવટ અને ટેક્સ રિબેટ અંગે માર્ગદર્શન આપવામાં છતાં માલિકોએ વેરા ચૂકવવામાં ઉદાસીનતા દાખવી હતી. મનપાએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે હવે બાકીદારો સામે અનામત વિના કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Nadiad મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે બની ત્યારે સૌ પ્રથમ બજેટ આપણે જે રજૂ કર્યું એ તમામ મિલકત ધારકો માટે ડ્રીમ બજેટ કહી શકાય એ પ્રકારનું રજૂ કર્યું હતું. કોર્પોરેશનના હદ વધી હતી એમ છતાંય મિલકત વેરાના દરો તમામ આખી નગરપાલિકા અને તમામ ગ્રામ પંચાયતો માટે એના એ યથાવત રાખ્યા હતા. એ ઉપરાંત જે લોકો સ્વયંભૂ ટેક્સ ભરવા તૈયાર હોય એમના માટે આપણે 10% રિબેટની સુંદર સ્કીમ પણ રજૂ કરી હતી. એટલે જૂની મિલકતોમાં જે ટેક્સ ભરવો હોય તો 10% રિબેટ મળી શકતું હતું. એની ડેડલાઇન 31 માર્ચ, પછી 30 એપ્રિલ અને 31/5 સુધી આપણે આપી હતી. તેમ છતાંય કેટલાક મિલકત ધારકો જેમણે જેમણે ટેક્સ ન ભર્યો હોય એમને આપણે નોટિસ આપવાની શરૂ કરી હતી. ગઈકાલે જે મિલકત હતી ત્યાં 3/5 કોર્પોરેશન દ્વારા આખરી નોટિસ આપવામાં આવેલી હતી. એ બાદ તેમ છતાં આપણે 31/5 સુધી વેઇટ કરી કે જો એ ચાહે તો ટેક્સ ભરી જાય. તેમ છતાં એમણે ટેક્સ ભરવા ન આવ્યા, એટલા માટે આપણે એ મિલકતને સીલ કરેલી છે અને કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવેલી મિલકતને સીલ તોડીને અનધિકૃત રીતે ઉપયોગ કરવો એ ફોજદારી ગુનો બને છે. તો એમના વિશે બી એમને સમજૂત કરવામાં આવ્યા છે અને એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે સાથ બધા જ મિલકત ધારકોને પણ એ વિનંતી છે કે તમે સ્વયંભૂ ટેક્સ ભરવા આવો અને નગરપાલિકાના, મહાનગરપાલિકાના અને ગ્રામ પંચાયતોના વિકાસમાં પોતાના સહભાગી બનો, સ્વયંભૂ ટેક્સ ભરીએ.